ભાઈ, અત્યાર સુધી ભૂમાફિયા જમીન કૌભાંડ કરે તેવું સાંભળ્યું હશે, કોઈ કલેક્ટરે કૌભાંડ કર્યું હોય તેવું પણ સાંભળ્યું હશે, પરંતુ તમે એવું સાંભળ્યું છે કે સત્તાધારી પક્ષના નેતાએ ખેડૂત હોવાનો ખોટો દાખલો રજૂ કરીને કરોડોની જમીન ખરીદી લીધી હોય અને 20 વર્ષ સુધી તંત્ર અને સરકાર ઊંઘતી ઝડપાઈ હોય? ન સાંભળ્યું હોય તો આજે સાંભળી પણ લો અને જોઈ પણ લો, કારણ કે આવા જ જમીન ખરીદી કૌભાંડમાં ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરાનું નામ સામે આવ્યું છે, જેમણે ખોટા દાખલાના આધારે ખાતેદાર બની કરોડોની જમીન ખરીદી. પરંતુ કેવી રીતે, જોઈ લો. બોગસ ખેડૂત ખાતેદાર કેસ, ખોટા દસ્તાવેજ આધારે ધારાસભ્ય બન્યા ખેડૂત, બોગસ ખેડૂત બની ખરીદી કરોડોની જમીન. નામ છે રમણભાઈ ઈશ્વરભાઈ વોરા. આ નામ તો તમે સાંભળ્યું હશે. અરે, આ સત્તા પક્ષના નેતા છે અને ઈડરના ધારાસભ્ય પણ છે. વાત એમ છે કે ધારાસભ્ય ખેડૂત ન હોવા છતાં ખેડૂત હોવાના ખોટા દસ્તાવેજ બનાવે છે અને કરોડો રૂપિયાની જમીન પોતાના મત વિસ્તારમાં ખરીદે છે, પરંતુ અધિકારીઓ અને મહેસૂલ વિભાગ ઊંઘતા રહે છે. કેવી રીતે ધારાસભ્ય બન્યા બોગસ ખેડૂત? તો આપને જણાવી દઈએ કે 2004-5માં ઓગણજ ગામ દસક્રોઈ મામલતદાર કચેરી હેઠળ આવતું હતું, જેમાં રમણભાઈ ઈશ્વરભાઈ પટેલ નામના ખેડૂત ખાતેદાર છે. ધારાસભ્યનું નામ પણ રમણભાઈ ઈશ્વરભાઈ છે, માત્ર બંનેની અટક અલગ છે, જેથી ધારાસભ્યએ રમણભાઈ ઈશ્વરભાઈ નામનો ખેડૂત ખાતેદારનો ખોટો દાખલો બનાવડાવી કરોડોની જમીન ખરીદી. દાખલામાં અટક પણ ન દર્શાવી, જેથી પકડમાં ન આવી શકે. પરંતુ એક અરજદારને ભનક લાગી કે ધારાસભ્યએ દાવડ ગામમાં 8 હેક્ટર ખેતીલાયક જમીન ખરીદી. અરજદારે નાયબ કલેક્ટર, મામલતદાર પાસે માંગી માહિતી. માહિતી ના મળી તો આત્મવિલોપનની ઉચ્ચારી ચીમકી. આમ અરજદારની ચીમકીથી સાબરકાંઠા જિલ્લા તંત્ર હરકતમાં આવ્યું અને મહેસૂલ વિભાગે તપાસ શરૂ કરી. બીજી તરફ ઘાટલોડિયાના મામલતદારે પણ સ્પષ્ટતા કરી છે કે રમણભાઈ ઈશ્વરભાઈ વોરા નામનો જે ખેડૂત ખાતેદારનો દાખલો છે તે સંપૂર્ણ રીતે ખોટો છે. રમણલાલ પટેલના નામનો ઉપયોગ કરી ધારાસભ્યએ કૌભાંડ કર્યું. જ્યારે આ મુદ્દે ખેડૂત ખાતેદાર સાથે અમારા સંવાદદાતાએ વાત કરી તો સાંભળો શું જવાબ મળ્યો.
ના ના, તમને પૂછવું તો પડે ને.
હા, એટલે પૂછ્યું અમને, આ તમને બી ખબર છે, એ લોકોએ પોતે જ બધું ખોટું કરેલું છે.
તમને ચગાવવાનો કોઈ મતલબ નથી, સમજો તમે એક જનરલ.
અમને જેની કોઈ જાણ જ ના હોય ને, કઈ રીતના હોય?
હા,
તો ખાલી નામનો જ યુઝ કરેલો હોય, બીજું અમને તો કઈ ખબર જ ના હોય.
બરાબર. ઓકે.
બરાબર. એટલે હવે તમે એમને જ
તમારા ફાધર છે કે નહીં અત્યારે?
હોય જ ને, કેમ ના હોય?
ઓકે.
પણ એ તો બહાર એમના કામે નીકળેલા હોય ને.
હમ
બરાબર? એટલે આને કે અમને કંઈ તમારે હાઇલાઇટ કરવાની જરૂર જ નથી. જેને
ના, એઝ એ એક પાર્ટી તરીકે તમને બતાવવું જ પડે ને એમ.
કોઈ શેના માટે બતાવવું પડે?
તમારા નામનું થયું છે ને એટલે.
શેના માટે બતાવવું પડે? એટલે અમારા નામે થયું એટલે અમે કર્યું હોય તો તમારે અમને બધું
તમે તમારી એક જસ્ટિફિકેશન માટે સમજે તમે.
કોઈ જસ્ટિફિકેશન અમારું નથી આમાં. અમે તમને ચોખ્ખા શબ્દોમાં કહીએ કે અમારો આમાં કોઈ રોલ નથી.
ધારાસભ્યનો ખેડૂત ખાતેદાર વાળો દાખલો ખોટો. 20 વર્ષ પહેલા દસકોઈ મામલતદારમાંથી નીકળ્યો હતો દાખલો. રમણભાઈ ઈશ્વરભાઈ નામનો બન્યો હતો દાખલો. બસ નામનો દાખલો બન્યો, તેમાં અટક ન હતી, એટલે કે સમાન નામનો ધારાસભ્યએ ઉપયોગ કરી કરોડોની જમીન ખરીદી લીધી. હવે કૌભાંડ ખુલ્યું છે અને તપાસ શરૂ થઈ છે, પરંતુ આ મુદ્દે નિષ્ણાંતો શું કહે છે જરા તે પણ સાંભળો.
ખોટી રીતે ખેડૂત ખરાઈનો દાખલો લેવામાં આવ્યો હોય તો એ દાખલો કેવી રીતે લેવામાં આવ્યો છે એ જોવું અગત્યનું છે. કોઈ અધિકારીઓની સાંઠગાંઠથી લેવામાં આવ્યો કે પછી એ ડોક્યુમેન્ટ હતું એની અંદર અધિકારીઓના ખોટા સહી સિક્કાનો ઉપયોગ કરવામાં આવ્યો કે પછી આમણે ખોટી ઓળખ ધારણ કરીને એ દાખલો લીધેલો. આ તમામ વસ્તુઓની જો તપાસ થાય તો એના આધારે એક્ઝેક્ટ કલમોની ખબર પડે, પરંતુ જે પ્રમાણેની પરિસ્થિતિ છે એના પરથી એટલું ચોક્કસપણે કહી શકાય, એક તો આ ગુનાહિત વિશ્વાસઘાત છે, ચીટિંગ છે, એના પછી પબ્લિક ડોક્યુમેન્ટ સાથે ચેડા પણ કહી શકાય.
અમે ધારાસભ્યનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો ફોન બંધ આવ્યો. ત્યારે સવાલ અહીં એ થાય છે કે રમણ વોરા ખેડૂત નથી તો દાખલો કેવી રીતે બન્યો? શું કોઈ અધિકારીઓની મદદથી ખોટો દાખલો બનાવ્યો હતો? શું સમાન નામવાળા ખેડૂતના દાખલાનો ઉપયોગ કરી ખાતેદાર બન્યા? કરોડોની જમીન ખરીદી ત્યાં સુધી મહેસૂલ વિભાગ ક્યાં ઊંઘતું રહ્યું? શું સત્તા પક્ષના નેતા હોવાથી તંત્રએ કોઈ કાર્યવાહી ન કરી? મુદ્દો અહીં બોગસ દસ્તાવેજો ઊભા કરીને કિંમતી જમીનો પોતાના નામે કરી લેવાનો છે. ત્યારે જોવાનું એ રહેશે કે રમણ વોરા સામે સચોટ તપાસ થશે કે પછી સત્તા પક્ષમાં હોવાથી કૌભાંડ પર પાણી ઢોળી દેવામાં આવશે.
ભાજપ નેતા રમણલાલ વોરાનું એક મોટું કૌભાંડ સામે આવ્યું છે. વાત કરવામાં આવે તો ઓગણજ ગામ કે જે પેલા દસકોઈ મામલતદાર હેઠળ આવતું હતું અને વર્ષ 2005-6 ની આસપાસ આ ખોટો દાખલો ઇસ્યુ થયો હોવાની વાત પણ સામે આવી રહી છે. સમગ્ર મામલે હાલમાં ઘાટલોડિયા મામલતદારે તપાસના આદેશ આપ્યા છે અને જો રમણલાલ વોરા ખોટા સાબિત થશે તો તેમના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવશે અને 300% જેટલી પેનલ્ટી પણ વસૂલવામાં આવશે અને જે મૂળ જમીનના માલિક છે તેમને જમીન પરત કરવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો જે જમીન માલિક છે ઓગણજ ગામના પટેલ પરિવાર કે જેઓએ ખોટો દાખલો બનાવીને રમણલાલ વોરાને મદદ કરી હશે તો તેમના વિરુદ્ધ પણ સરકારી કાગળમાં છેડછાડ બાબતનો પોલીસ કેસ દાખલ થઈ શકે છે. ત્યારે હવે સમગ્ર મામલે ઘાટલોડિયા મામલતદાર અને મહેસૂલ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે ખરેખર દોષી કોણ છે તે જોવું રહ્યું. કેમેરામેન આશીષ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.